દેવગઢ બારિયા નગરના ટાવર મુકામે આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના અધ્યક્ષસ્થાને ઇન્ડિયા ગઠબંધનની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ તેર ચાર બે હજાર ચોવીસ શનિવારના રોજ બપોરે બાર કલાકથી ત્રણ ત્રીસ કલાક સુધીમાં જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કહી શકાય કે દાહોદ લોકસભા બેઠક કબજે કરવા માટે ઇન્ડિયા ગઠબંધનના પ્રદેશ પ્રમુખ મેદાને ઉતર્યા છે, જેમાં આજે દેવગઢ બારિયા મુકામે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જેઓ દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જે નગરજનો હાજર રહ્યા હતા. તેમજ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમર્થકો ઢોલ નગારા સાથે જોડાયા હતા. દાહોદ લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનને કબજે કરવા માટે કાર્યકર્તાઓએ કમર કસી છે, જ્યારે જંગી બહુમતીથી વિજય મેળવવા માટે હાકલ કરાઈ છે. આ જાહેર સભામાં ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદ નીનામા, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, વજુભાઈ પણદા, યુથ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સંજય નીનામા, આપના નેતા નરેશ બારિયા, આપ પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.